લોકસભાની ચૂંટણીમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે, ત્યારે ભાભર સહિત તાલુકાના મતદારો પોતાના મળેલા મતાધિકારનો ઉપયોગ કરવા સવારથી જ મતદાન મથક પર લાંબી લાંબી લાઈનો લગાવી મતદાનમાં અનેરો ઉત્સાહ દાખવ્યો હતો. રાજકીય નેતાઓ પોતાના મત વિસ્તારમાં જઈને મતદાન કરતા હોય છે, ત્યારે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પોતાના પિયર ભાભર તાલુકાના અંબાસણ ગામે જઈ મતદાન કર્યું હતું અને મતદાન બાદ બનાસકાંઠા જ નહીં પણ સમગ્ર દેશમાં પરિવર્તનનો પવન ફૂંકાશે અને રાહુલ ગાંધી વડાપ્રધાન બનશે તેવો આશાવાદ ગેનીબેને વ્યક્ત કર્યો હતો. તો આ તરફ બનાસકાંઠા લોકસભામાં ચૌધરી અને ઠાકોર મતોનું પ્રભુત્વ છે, ત્યારે મતદારો કોને પસંદ કરે છે તે તો પરિણામ બાદ જ જાણવા મળશે. હાલ તો પોતાની જીતવાનો દાવો કરી રહ્યા છે.
આજે લોકસભાની ચૂંટણીનું 23 એપ્રિલે મતદાન છે. સૌ મતદારોને શાંતિપૂર્ણ મતદાન કરવા અને મોટી સંખ્યામાં લોકશાહીના પર્વમાં ભાગ લેવા માટે અપીલ કરું છું, શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે તમામ મતદારો, ટેકેદારો, જે તે પક્ષના ઉમેદવારો ખેલદિલીપૂર્વક મતદાન કરાવે અને લોકશાહી ઢબે ચૂંટણી કરાવી એટલે શાંતિ, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. અને આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી છે, ત્યારે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની ચૂંટણી હોય, દેશની દિશા નક્કી કરવા માટે કરીને લોકો પરિવર્તન કરવા ઈચ્છી રહ્યા છે, ત્યારે અપેક્ષા રાખું ને મને 100% ભરોસો છે કે બનાસકાંઠાની લોકસભાની સીટ કોંગ્રેસ પાર્ટી જંગી બહુમતીથી જીતી અને રાહુલજીને દેશના વડાપ્રધાન બનાવવામાં મદદ કરશે. સાથે સાથે ફરી પણ આ લોકશાહીના પર્વની દેશના તમામ મતદારોને શુભેચ્છાઓ પાઠવું છું.